એક ભાઈ નળમાં પાણી ટપકતું હતું બાથરૂમમાં, બાથરૂમમાં ગયો તો નળમાં પાણી ટપકતું હતું, ત્રપકતું નહોતું. ટપકવું ને ત્રપકવું એમાં ફેર છે. ટીપા નળમાં લઈ પડે છે ને ભગવાન ઉપર મહાદેવ માથે દળતી મૂકે છે બાપુ, એમાં લઈ ટીપા જ પડે છે, પણ એકમાં ટપકે છે ને એકમાં ત્રપકે છે. બાથરૂમના પાણીના ટીપાનો અવાજ અને શિવલિંગ ઉપર ભગવાન મહાદેવની માથે અભિષેક ધીરે ધીરે થતો હોય એનો અવાજ, એ બે અવાજમાં ફેર છે. ઓલામાં થાય ત્રપક, આ માટે ટપક ટપક ટપક. પાણી એનું છે, પણ ક્યાં જાય છે ને ક્યાં કઈ જગ્યાએ છે એની ઉપર એની જો અંદર ફેરફાર થઈ જતો હોય તો આપણે તો માણાના દીકરા છે ભલામણ. એટલે ઓલું પાણી ટપકતું હતું એટલે પાછું એની ઘરવાળીને કે હવે ક્યાં કરવું શું એમ કંઈક થોડું ઘણું બે આમ ઝઘડો થઈને જ બેઠેલા એમ. આ નળ ટપકે છે ને ઘરે કાંઈ રહેતા નથી ને એકલા ડાયરા કરવાના દીકરા થાવશો. એટલે ઓલો કંટાળીને ટૂંકમાં બાથરૂમમાં ગયેલો, તે જોયું એની પાસે પકડ પાના જે હતું એ પણ એનાથી કાંઈ હાલ્યું નહીં. પણ આપણે ખબર ને અલંગનું એક વાંદરી પાનું આવે, એ બધી નટે લાગે. એટલે આ ભાઈએ તાણીને એમ કીધું, જય ગિરનારી બાપુ. એ આને આ આ બાવલિયાને તાળીઓથી વધો. આ ઉંમરે જે એને પોર છે, બસ પ્રેમ થઈ જાય ને એને બુઢાપો ન આવે. માણા પ્રેમી હોવો જોઈએ. આવો જાવો અમને ન ફાવે એ શાળી વર્ષે ગઢીના પેટનો થઈ જાય. જેની અંદર ઉત્સાહ હોય, જેની અંદર પ્રેમ હોય. એટલે આને ટૂંકમાં બાથરૂમમાં લઈ અવાજ કર્યો, વાંદરી પાનું લાય. હવે તમે નક્કી કરો શું આવ્યું છે. આ ભેગું થઈ ગયું. બોલો, સંધિ છૂટી પાડ, સંધિ છૂટી પાડ, આ વ્યાકરણે વીખી નાખ્યા અડધાને સાહેબ. હા, કાન કોને છે એના ઉપર કઈ જગ્યાએ બોલો છો અને સાંભળનાર કોણ છે? મુરાદાનભાઈ, ડેડકાનો અવાજ કોઈને ગમે ખરા? માં ડેડકા બોલતે કોને ગમે? પણ એ ઈ જ વાત ઝીણી એવી મારે ભગવાન રામ છે, માં જાનકીને શોધમાં નીકળ્યા છે અને એમાં આ વર્ષા ઋતુ આવે ને ભગવાન તુલસીદાસજી વર્ણન કરે છે, એ ઘાન ઘામાંડના ભૂંગર જત ગોરા, એ પ્રિયા બીન ડરપત મન મોરા. આ એટલી જે લીલા ભગવાનની છે ને એ બધા સંસારીઓને કાઠલે પકડીને રામે કીધું કે એટલો પ્રેમ કરવાની તેવડ હોય તો માંડવે જાજો.
હે લક્ષ્મણ, આકાશમાં જે વીજળીના કડાકા થાય છે, જેમ મોરલો જે બોલે છે, મોરલાથી જે રાડ નખાઈ જાય છે, એ જ રીતે આજ જાનકી વગર મારું મન ડરી જાય છે. પ્રિયા બિન ડર પત મન મોરા. અને તરત જ પાછો આવે કે હે લક્ષ્મણ, આ ડેડકા બોલે છે ને, મને એવું લાગે છે કે એનાય મુખમાં વેદની રૂચાઓ નીકળે છે. દરેક જગ્યાએ જ્યારે સુખ મળે આવવા, એટલે માં હું ઘણી વાર કહું, જેને હારે બેહવું ને એ દિલથી બેહવું, મગજથી નહીં. આ મગજનું મેળ જ નથી માળવું. ક્યારે બાપુ એમાંથી તો કોણ ક્યારે નીકળી જાય નક્કી જ નહીં. કાંઈક ટોકર લાગી જાય તો યાદશક્તિ વહી જાય. પછી દવાખાના ઓળખ, હું નથી ઓળખતો કે પણ બાપા જવો તો કે નથી ઓળખતો, મને નથી કઈ. એક ટોકર લાગી જાય તો એ મગજમાંથી નીકળી જાય. અરે એક જણો અવડો મોટો બાપુ પ્રોફેસર, પછી તો એ નાસામાન અણુ પરમાણુ રાસાયણ બધાયમાં એટલો બધો પારંગત બન્યો, ચાલી વર્ષ ભણ્યો, સ્પેસમાં જઈ આવ્યો, સબમરીન લઈને દરિયાના પેટાળમાં જઈ આવ્યો, અને કોમ્પ્યુટર બનાવે, યાન બનાવે, અને પાવર આવી ગયો, મળ્યો સમાજમાં પાછો. અને શું કે મોટિવેશન, હા મોટિવેશન મળ્યો આપવા. ભગવાન જેવું છે નહીં. શું કામ તમે સાત સાત ને નવ નવ દિવસો બધે કથાઓમાં બગાડો છો, સમયને બગાડો. અને પાછા મારા દીકરા દોઢા હું થાય ખબર, પથ્થર પૂજવાથી જો ભગવાન મળતા તો અમે પહાડ પૂજાત. ખોટું છે. સમય ન બગાડો, માણસ શું ન કરી શકે. બાપુ એટલો ટુકડો મને માફી મગાવી શકે કે જો માયાભાઈ બોલ્યા કથામાં. અને અમુક આ હાટું જ સાંભળે અમને, અમુક અમુક કે ક્યાંથી કટિંગ થાય એવું છે. એટલે આ માણસ મળ્યો આવી રીતે કહેવા. ભગવાનને થયું માળા મેં તને બુદ્ધિ એ માટે આપી કે તું સમાજમાં કંઈક વિતરણ કરી શકે, તારા જ્ઞાનને તારી જાણકારીને સમાજમાં તું આપી શકે. અરે હમણાં માં મારે કોલેજમાં કાર્યક્રમને, મને કોલેજમાં તો બધા મેડિકલના બધા સાયન્સના બધા વિદ્યાર્થીઓ, એટલે મને જ ડાયરેક્ટ કીધું મને કે જ્ઞાનમાં અને વિજ્ઞાનમાં ફરક શું? હવે હું દહમામાં બે ચોપડીમાં નાપાસ ને વિજ્ઞાન અને ગણિતમાં જ નાપાસ પાછો. ગુજરાતીમાં સાડત્રીસ માર્ક આવી ગયા હતા એટલે આપણે પાંત્રીની માથે બે. આ નરું સત્ય.
એટલે ગુરુની કૃપા થાય એટલે કંઈક. એટલે મેં એને ડાયરેક્ટ જવાબ આપ્યો કે જ્ઞાન એટલે જાણકારી, જે જાણો છો એની પ્રાપ્તિ કરી લ્યો એ વિજ્ઞાન, અને ન્યા સુધી પહોંચવા માટેની જે પ્રક્રિયા છે એ તમારી લેબ છે, એ તમારી પ્રયોગશાળા છે. આ મહાપુરુષો વૈજ્ઞાનિક છે. પેલા જાણ્યું, પેલું જ્ઞાન આવ્યું અને પછી કીધું ખરેખર આવું હોય. અને જ્યાં પ્રાપ્તિ થઈ ત્યાં મીરાને નચાઈ ગયું. હા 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 હા. એટલે બે જ્ઞાનને ઓલું કઈ અલગ નથી. આવો બાપુ આવો, જોવો જોઈએ. આપણને એમ લાગે કે જાણે ભરતજી હાલે આવે છે રામની પાદુકા છે, પછી ખબર પડે કે એની એની પાદુકા છે. વાહ વાહ વાહ, પધારો પધારો પધારો. મારું જેથી તેથી આમ જ થવાનું છે, જોશો ને. આમાં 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 કેવી કોને કેમ લાગી જાય નક્કી જ નથી બાપુ. આ વાત એ જ કરું છું તો આ આ ઘટનાઓ બનવા મળી. બોલો, વાત એ જ કરું. ઓલા ઓલો એવા ભાષણો કરતો હતો માં કે ભગવાન જેવું છે નહીં. ભગવાનને થયું માળા મેં તને બુદ્ધિ આપી અને તે એમ કીધું કે હું નથી. જો ઈશ્વરની કૃપા થાય એટલે બુદ્ધિમાં વધારો થાય, જ્ઞાનમાં જે આપણે જોતું છે એમાં પ્રાપ્તિ થાય. એટલે આ મળ્યો છે એકવાર ભગવાનને થયું કે આ માળો મારી સામું ગઈ ને આની કમાઈને ઉડાડી નાખવા દે, આની મેમરી ઉડાડી નાખવા દે. ન્યાલી ભગવાને સીધી એની મેમરી ઉડાડી નાખે. તો જે રોકેટની યાનની વાતો કરતો હતો ને, સબમરીની, અણુની, પરમાણુની, એ જામ સાલું આમ સાલું ભાષણમાં બાપુ, મિત્રો દુનિયા બહુ નાની છે, ધારીએ તો દુનિયા ફરતો રાઉન્ડ મારી શકીએ, એટલું બોલાનું. વાહ વાહ બાપુ, એકના બે કટકા કર્યા ને એને જ્ઞાન ન કહેવાય, વાયડાય કહેવાય. અને આ આ બધાને માં ગિરનારી બાપુ જ હાસવતા છે ને. અને માં એક વચ્ચે ઝીણી વાત કીધું, ઓલો સાપનો સાપોલિયો હતો એક, એને અમે લડતા હતા ત્રણ જણા, એને કેમ લેવો, જોતીથી આખી દુનિયા આ જગતમાં એ જ છે. આ કળિયુગ હાકે આપ જેવા થોડા ઘણા લડો છો, અમે તો જોવાવાળા છીએ બાપ. હે, અને એટલું અઘરું છે કે કેમ આ કાળી ગાને વારો જગમાં જુલમ કરે. એટલે મૂળ વાત ઉપર આવું, આને આને ભગવાનને શું કે આની મામરે ઉડાડી નાખવા દે. એ નીકળે જ કીધું મેં ખોટું નથી એવું મેં નથી કીધું, હતું જ તે મેં નજરે જોયું, મેં માપી લીધું હતું બાપુ, એ અઢી મીટ ફૂટનું હતું. અને હજી માપી આવો જો એમાં એક ઇંચ નાનું પડે તો ગાવાનું બંધ કરી દો.
બાપુએ પણ હિંહલામાં ઉતાર્યું હોય ને, એ જોતો હતો. ઓલો ભાષણ કરતો હતો ને બાપુ મેમરી ઉડી ગઈ અને બધું ભૂલાઈ ગયું. ઉભે રોડે ચડ્યો, ટીડી ટીડી પોપ પોપ. એ કે ઉભો નીચે ઊભું જવું જવા દે પોપ. કે પણ ભાઈ રામ રામ ચીજી. ભગવાનને ચૂક લે કર્યો લે, એટલે ભગવાનને ચૂક જોવા દે, માણસ છે પાછો ખેલઈ નાખતો હોય. એટલે ભગવાન આવ્યા હામાં અને ભગવાને બીજું રૂપ ધારણ કરીને કીધું, એ ભાઈ ઉભો રહે, નીચે ઊભું જવું, તારું કે આમ તું છે નીચે ખબર કીધું ને, તાર પપ્પાનું નામ નથી ખબર, તાર મમ્મીનું નામ નથી ખબર, તાર દીકરાનું નામ નથી ખબર, તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક. જે વાત કરી એનું અનુસંધાન આ છે કે મગજમાં હશે ને તો ભગવાન ઉડાડી શકશે, હૃદયમાં હશે તો ભગવાન પણ નહીં ઉડાડી શકે. જેના હૃદયમાં હશે, જેનું સ્થાન હૃદયમાં હોય. ક્યાં બેસવું, કેટલું બેસવું, કેમ બેસવું, શું કામ બેસવું, કોને સાંભળવા? આડોળું પાણી ગમે ત્યાંથી પીવાઈ જશે તો એની દવા મળશે, એનું તમે વોમિટ કરાવી શકશો, પણ ગમે એવું કાનમાં ગળી જશે ને તો એ સદગુરુ જ્યાં સુધી મહેનત નહીં કરે ત્યાં સુધી નહીં મળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ભગત બાપુની કવિતાથી જ મા પાસે બેઠો હતો ત્યારે જ આ ભીખુદાનભાઈને યાદ કરીને માએ વાત કરી, એટલે એ મને સીધું એ જ યાદ અત્યારે યાદ આવ્યું. પણ અદ્ભુત કડી છે બાપુ. મા દેવનાથ બાપુ એક તુંબડું એમ કે કે સાધુ નીકળ્યા, સંત નીકળ્યા, કીધું તમે મને લેતા જાઓ. પાછું સંપૂર્ણ રાણી બાપુ હતી એવી જ વાત કે હું કડવી વેલનું તુંબડું છું. થોડા દે અમે આવા છીએ, જીતના મથેજા વાવ. ત્રણ વ્યક્તિ આગળ જિંદગીમાં ખોટું ન બોલવું, અને આપ કહેતા હો તો હજી એકનો વધારો કરી નાખું, ચાર. એક માવતર આગળ ખોટું ન બોલવું, એક મિત્ર આગળ ખોટું ન બોલવું, એક સદગુરુ આગળ ખોટું ન બોલવું. અને એકવાર સદગુરુને ધારી લો પછી તમે જે બોલશો એ સાચું જ નીકળશે, પછી ખોટું કોઈ નહીં પાડી શકે. જો સદગુરુએ રેડેલો આમાં કાનમાં આવી ગયો તો. અને એક ઘરના એરે ખોટું ન બોલવું. હા, એક બેને ફોન કર્યો તો આ મોબાઈલ આવી ગયા, ક્યાં છે વો? ઓલો ખરેખર ભજીયા ખાતો હતો. ક્યાં છે વો? બસ આવું જ છું, ઘરે જ છું, ગાડીમાં જ, ઘરે જ આવું છું, ગાડીમાં જ છું. તો બેન કે હોરન મારો લ્યો. ઓલો રોડે નીકળી ગયો, રોડે બીજાના વાહન ઉભા રાખીને કે એની ગાડી એમ આગી પડી હતી, તાત્કાલિક હોર્ન સંભળાવો કેમ? એ ઉભા રાખી હોર્ન મારો, હોર્ન મારો, કોકનો હોર્ન ઘરે સંભળાવ્યો. તો બેન શું કે એ હોર્ન આપણો નથી.
એક આનંદ છે બાપુ એ માટે કે પ્રોગ્રામ રોજ કરીએ પણ સાંભળનાર કોણ? અમારા માટે બાપુ આજ આનંદ એ વાતનો છે, બોલે છે કોણ એની કરતા સાંભળનાર કોણ છે, કાન કોના છે? બાપુ ગુરુ પેલા કાન જ ફાડી નાખે છે, અને કાનથી જે પી ગયો હોય, મોઢેથી પીધું હોય ને એમાં તો ઘણાને અબખોય થઈ જાય, ઉલટી થાય, ડાયાબિટીસ થાય, ઓલી એસી ને ડીટી થાય, ના વોમિટ થઈ શકાય. પણ જે કાનથી, એટલે ગુરુ કાન પકડીને કાન ફૂકે છે, કાનમાં મંત્ર આપે છે. તો ત્યાં તોફીને ગલગલિયાનો કહેતી મારે ઘરે બોર્ડ આવ્યો, બસ આજથી તમારે છેલ્લો વાત નહીં. કાન પકડે છે, કાનમાં વાવે છે. સાંભળ, કાન કોના છે એના ઉપર આધાર, કોણ કોને કહે છે, કેવું સમજે છે એના ઉપર આધાર. આમ અમસ્તા આવા બધા સાધુને રાણીક બાપુ જોઈને તો આપણા પોરહના પલા ચડે સાહેબ, જીને દીઠે મુજા નેણા ઠરે, જેને જોતા આનંદ આવે એવા દેવનાથ બાપુથી લઈ તમામ સંતો, એવા અહીંયા આચાર્યોની ઉપસ્થિતિ છે જેના મુખમાલી વેદની રૂચાઓ નીકળતી હોય છે. એવા તમામ આચાર્ય શ્રીના ચરણોમાં પ્રણામ કરું છું, તમામ સંતોના ચરણોમાં પ્રણામ કરું છું. રાણીક બાપુથી લઈ આવા આવા મને અમુક માં ગમે બહુ બધા કે જેણે સંગડા સાધુના કર્યા છે, એના ટેલિયાથી રહેતા હોય છે. વચ્ચે કહું, ગુરુ પણ બીજી માં છે, ગુરુ બીજી માં છે. ચંદ્ર છે એ માં શબ્દ છે એ પુલ્લિંગ છે, પુરુષવાચક શબ્દ છે. ચંદ્ર કેવો, પણ એ બે વાર માં બને છે. એકવાર બીજ વખતે બીજના ચંદ્રને માં જ કહેવી પડે ને પૂર્ણિમાના ચંદ્રને માં કહેવું પડે. પૂર્ણિમા જ્યારે માતૃત્વ જ્યારે પ્રગટે છે, વાત એ છે કે જેસલ જાડેજાને ક્ષત્રિયાણી જન્મ આપી શકે, એ ક્ષત્રિયને જન્મ ક્ષત્રિયાણી, જેસલ જાડેજા બારવટિયાને જન્મ ક્ષત્રિયાણી આપી શકે, પણ જેસલ પીરને તો ગુરુ જન્મ આપી શકે છે. માં ગુરુ મૃત્યુ છે, એ મારી નો નાખે તો એ ગુરુ ન કહેવાય. જેમ ખેડૂત જે નવી જમીન લે, એમાં ટેકરા હોય, કાંકરા હોય, ડુંગરા હોય, ખડ હોય, ઘાસ હોય, બાવળ હોય, બોરડી હોય, પણ ખંતીલા ખેડૂના હાથમાં જેમ એ જમીન આવી જાય અને કોઈ દી ન ઉગ્યું હોય એવો ઉગાવો કરી દે, સદગુરુ આ વાવણીનું કામ કરે છે, એ ઉગાવો આપી દે. એવા સમર્થ સદગુરુના ચરણોમાં પ્રણામ કરી હજી દમયંતીબેનને સાંભળવાના છે. મા શ્રી જયશ્રી માએ ખૂબ આપણને ભજનો સંભળાવ્યા. અહીંયા એકવાર મોરારદાનભાઈને તાળીઓથી વધાવી જો. અમારું કચ્છનું ઘરેણું છે, આખી જિંદગી શિક્ષક રહ્યા છે અને હવે એ બરોબર નિવૃત્ત થયા છે, પણ હજી એની ઈ અડપ છે આનામાં. એવા મારા બહુ લાડીલા છે મોરારદાનભાઈ. એટલે મારા વિશે, કારણ કે પ્રેમ હોય ને એ વધારે બધું કહે, પણ અમે એમ કહે તમારા શબ્દોની લાજ અમારો મારો નાથ રાખે છે. હા, એ એ પોરહિલા છે, હરખ છે. આપણા પ્રસંગમાં બે વ્યક્તિ આવે, એકને આવવું હોય એટલે આવે, પણ ગમે નહીં, ઓહો આવા માંડવા નાખ્યા. અને એકને દિલની લાગણી છે, એ અહીંયા આવીને વાસણ ધોવા મળે. બે એક જ ગામના હોય, બે એના ગામમાં જાય એટલે બેયના નિવેદનમાં ફેર હોય. એક એમ કે મારી નાખે એવું કામ કર્યું, બીજો શું કે વધી ગયું છું, ત્યાં કોઈ ધડોય થોડું કરતું હતું, એટલે હું તારી હાટું ઊભા તારા બાપ બધા. પણ એવું જ એક અહીંયા મંચ ઉપર એ વ્યક્તિ બેઠી છે, માં દ્વારકાવાળો હાજર થઈ ગયો છે પૂજારીને લઈને અહીંયા. આપણા દ્વારકાના પૂજારી, જેમ હવેલીમાં મુખિયાજી કહેવાય એમ દ્વારકાધીશના મેન હોય એને નેતાજી કહેવાય, એ નેતાજીની અહીંયા હાજરી છે, એમનું પણ આટલી હાર્દિક સ્વાગત કરીએ છીએ. પણ ગુરુજી હું રે વાગડાનો કાઢવું તું બડું રે. દેવનાથ બાપુ આજ નક્કી નહીં આવે. હા, ખમા મારા વાલા. એ જી એવું રે વાગડાનું કાળવું તુંબડું રે, બાવાજી મને લેતા જાવ રે, હું રે વગડાનું કાળવું તુંબડું. આરે જય ગિરનારી બાપુ.
એમાંયમાં આજે ઋણુત આપે જે ભાગવતનું જે આયોજન કર્યું અને વ્યાસ આસને રાજદાસ બાપુ એ એક મહાન વિભૂતિ સાહેબ, જેને સાંભળવા એ કઈ જિંદગીનો લાવો હોય તો જ એ કોને સાંભળવું ને એના ઉપર આધાર. એવું રે વાગડાનું કાળવું તુંબડું, એવું રે વાગડાનું કાળવું તુંબડું. આજનો મારો નોખો આનંદ મને અંદર આ શબ્દ એ માટે આવે, કડવું તુંબડું એમ કે હું કડવું છું, બાબાજી મને લેતા જાઓ. તો સદગુરુ એક જ કાર્ય કરે છે, શું તુંબડું જ કહે છે કે તમે લેતા જાઓ, અંદર બીજું કંઈ સારું છે નહીં, અંદર તો કડવાટ ભરી છે, કોકની ઈર્ષા, હે માટે તમે મને લેતા જાઓ ને. એ મને કાપી રે કોરીને તમે કામ ડાળા કરો રે, એવું કાપી રે કોરીને તમે કામ ડાળા કરો રે, એવું કાપી રે કોરીને તમે કામ ડાળા કરો રે. બાબાજી મને લેતા જાવ રે, હું રે કડવી રે વેલનું તુંબડું રે. એવું રે કડવી રે વેલનું. પેલી જ પ્રાર્થના કરીને કીધું, ગુરુજી મને પાત્ર બનાવો, મને પાત્રતા આપો, હું કંઈક ગ્રહણ કરી શકું. અને જ્યાં સુધી આપણી અંદર ખાલી કંઈક ભરાય એવું ના આવે. દાખલા તરીકે બજારમાં આપણે કોઈ ચીજ વસ્તુ લેવા જાય, બોઘરું હોય, બરણી હોય, તો એની અંદર કેટલું હમાય એમ છે એની ઉપર એનો ભાવ હોય. બાકી બાપુ આખે આખું બોઘરું પિત્તળનું હજળ ભરેલું હોય, એમાં આવે જેવું ન હોય તો કોઈ લે નહીં. આમાં કેટલું આવશે? બાકી તો જીવન.